har harmahadev મિત્રો, આજે શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર છે. પોરબંદરના ત્રણ મંદિરોના દર્શન કરવાના છે. તેમાં સૌથી પહેલા ભાવેશ્વર મહાદેવ, પછી જડેશ્વર મહાદેવ અને અંતે ઓમકારેશ્વર મંદિરના આપણે દર્શન કરીશું. ત્રણે ત્રણ જગ્યાએ અલગ અલગ દિવ્ય દર્શનનો આપણે લાભ મેળવીશું. તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. એ પહેલા આપણે મારી યુટ્યુબ ચેનલ કુબાવત કિશનને સબસ્ક્રાઈબ ન કરીએ તો સબસ્ક્રાઈબ કરી દેજો, આવા જ porbandar અને આજુબાજુના ટ્રાવેલ બ્લોગ મેળવવા માટે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા આપણે ભાવેશ્વર મહાદેવ મંદિરે ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. ફૂલોના સુંદર મજાના શણગાર સાથે આજે ભાવેશ્વર મંદિરે અન્નકોટના જે દર્શન રાખવામાં આવ્યા છે તેનો લાભ લેવા માટે ઘણી સંખ્યામાં ભક્તો અહીં ઉમટી પડ્યા હતા. અને આ હવે આપણે અન્નકોટના દર્શન કરીએ. ભાવેશ્વર મહાદેવને ચડાવવામાં આવ્યો હતો તેના આપણે દર્શન કરી રહ્યા છીએ અને ખૂબ જ સુંદર મજાની ભગવાન શંકરની પ્રતિમા પણ રાખવામાં આવી છે. તો ફૂલોનો શણગાર સાથે જે દિવ્ય દર્શન છે તે આપણે દર્શન કરી રહ્યા છીએ 56 ભોગના. ત્યારબાદ બીજા ભક્તો દ્વારા ત્યાં ઢોલ નગારા અને શરણાઈના સૂર પણ રેલાવવામાં આવી રહ્યા હતા. તો થોડો આપણે તેનો પણ આસ્વાદ માણીએ. ત્યારબાદ ભાવેશ્વર મહાદેવની ધજાના દર્શન કરી અને આગળનું મંદિર આપણે જડેશ્વર મહાદેવના દર્શન કરીએ. તો અહીંયા પણ અન્નકોટના દર્શન રાખવામાં આવ્યા હતા અને ભગવાન સોમનાથ મહાદેવનું જે શિવલિંગ છે તેવા પ્રકારનું શિવલિંગ બનાવી અને ખૂબ જ સુંદર મજાનો ફૂલોનો શણગાર પણ કરવામાં આવેલો હતો. તો અત્યારે આપણે જે જડેશ્વર મહાદેવ બારોબારથી જે મંદિર છે તેના આપણે દર્શન કરી રહ્યા છે અને આપણે થોડું ઝૂમ કરીને જે સુંદર મજાની શિવલિંગ બનાવવામાં આવી છે તેના પણ તમને દર્શન કરાવી દો. અને અંતે આપણે અન્નકોટ જે ધરવામાં આવ્યો છે તેની ઝાંખી પણ મેળવી લઈએ. જડેશ્વર મહાદેવના મંદિરની પાછળ જ જે નાનું શિવલિંગ રાખવામાં આવ્યું છે ત્યાં પણ ખૂબ જ સુંદર મજાનો ફૂલોનો શણગાર કરવામાં આવ્યો હતો. અને હવે આપણે અંતે આજનું છેલ્લું મંદિર ઓમકારેશ્વર મહાદેવના દર્શન કરીશું. ઓમકારેશ્વર મહાદેવનો બોર્ડ અને ત્યારબાદ આપણે જેવા અંદર એન્ટર થાય એવા ખૂબ જ સુંદર મજાનું ડેકોરેશન કરવામાં આવેલ છે.
અહીંયા આપણે આજે રામેશ્વર મહાદેવની ઝાંખી કરવામાં આવેલી છે. તો અહીંયા પણ ભક્તોની બહુ જ ભીડ અને આ જે રામેશ્વર મહાદેવના ભગવાન રામે શંકર ભગવાનની શિવલિંગ પ્રસ્થાપિત કરી હતી તેવું કંઈક ચિત્ર ઊભું કરવામાં આવ્યું છે. રામ, લક્ષ્મણ અને હનુમાનજી ભગવાન શિવની પૂજા કરતા હોય એવું ખૂબ જ સુંદર મજાનું ત્રણેયની પ્રતિમા અને શિવલિંગને શણગાર કરવામાં આવે છે. દીપમાળાની તૈયારી થઈ રહી છે. નીચે સિરીઝ સાથે અદ્ભુત ઉઠાવ આવે એવું ડેકોરેશન પણ કરવામાં આવ્યું છે. ત્યારબાદ અહીંયા બીજે રંગોળી ખૂબ જ સુંદર મજાની ભગવાન શંકરની બનાવવામાં આવેલી છે. તો આ રંગોળી આપણે જોઈ રહ્યા છે તે પોઠિયા સાથે બાજુમાં શિવલિંગ, હાથમાં ત્રિશૂલ અને બાજુમાં શંકર ભગવાનનું કમંડળ રાખેલું છે. તેવું ખૂબ જ સુંદર મજાનું રંગોળી બનાવવામાં આવી હતી. તો આપણે આજે પોરબંદરના ત્રણ મંદિરોના શ્રાવણ મહિનાના ત્રીજા સોમવારે દર્શન કર્યા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, આપના મિત્રો સાથે શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલ કુબાવત કિશનને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. Thanks for watching.